શ્રી અંબે વિદ્યાલય ખાતે અભ્યાસ કરતા બાળકો દ્વારા નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. પચીસમી ડિસેમ્બર, જેને સમગ્ર વિશ્વ નાતાલને ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ તરીકે ઉજવે છે, આ દિવસને શ્રી અંબે વિદ્યાલય અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમના કેજી વિભાગ તથા લોઅર પ્રાઇમરીના વિદ્યાર્થીઓ અનોખી રીતે ઉજવવા જઈ રહ્યા છે. શાળાના પ્રાંગણમાં જ ગ્રાન્ડ ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકો માટે કલાત્મક fun park, D J dance, food zone, rides, fun zone, tattoos વગેરે શાળાના કલા શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે.
વાઘોડિયા રોડ ખાતે ધોરણ કેજી વિભાગ તથા ધોરણ એક અને બેના બાળકો માટે ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ રાઇડ્સ જેવી કે train, jumping, merry go round, boat, game zone, food zone, cartoon show અને ટેટુ કોર્નર જેવી એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે બાળક જ્યારે ઘરે જશે ત્યારે એક સરપ્રાઇઝ ગિફ્ટ પણ એમને આપવામાં આવશે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ તથા કેજી સેક્શનના ડાયરેક્ટર શ્રી ભાવેશ શાહ મેડમ ના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો.
આ જે ક્રિસમસ ફેસ્ટિવલ છે કાલે, આવતીકાલે, એના નિમિત્તે આપણે અ, દર વર્ષે પાર્ટી ઓર્ગેનાઇઝ કરીએ છીએ કિડ્સને એન્જોય કરવા માટે. ડિફરન્ટ રાઇડ્સ રાખીએ છીએ અ, અને ફૂડ છે એ લોકો માટે, ટેટુ રાખીએ છીએ, ડાન્સ છે, એટલે છોકરાઓ ફ્રીલી અહીંયા એન્જોય કરી શકે. અને બહાર બધી જગ્યાએ તમે જાઓ તો છોકરાઓને અલગ અલગ જગ્યાએ લઈ જવા પડે અલગ અલગ વસ્તુ કરાવવા માટે. અહીંયા બધું એક સાથે અમે પ્રોવાઈડ કરીએ છોકરાઓને. ને બેઝિકલી એ લોકો ફ્રીલી એન્જોય કરે, મજા કરે. આ ફેસ્ટિવલનું જે થીમ છે એ ફૂલફિલ કરીએ છીએ. અને મેડમ અમારા દર વખતે સરસ સરસ થીમ્સ અલગ અલગ ઓર્ગેનાઇઝ કરે છે. So thanks to her, kids are enjoying a lot.
આપનો પરિચય ma'am?
Bhavesha Shah, I look after the kindergarten department. હું અ, બધા અંબે ગ્રુપ ઓફ સ્કૂલ છે, ત્રણેય સ્કૂલ્સનું જોઉં છું.